સાબર ડેરી સામે પશુપાલકોનું આંદોલન એ ઉગ્ર બન્યું છે. અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર પશુપાલકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. બાયડ, ધનસુરા, મોડાસામાં પશુપાલકો રસ્તા પર દૂધ ઢોળી વિરોધ કર્યો. ભાવ વધારો નહીં તો દૂધ નહીંના સૂત્રોચ્ચાર કર્યા. તેનપુર, આકરુંદ, ખંભીસ સહિતના ગામોમાં વિરોધ થઈ રહ્યો છે. દૂધના ભાવ મુદ્દે ડેરી આગળ પ્રદર્શન કર્યું હતું. સંવાદદાતા વિપુલ જોડાયેલા છે. વિપુલ, હજુ પણ પશુપાલકોએ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે.
જી બિલકુલ ધ્રુવિશા, અરવલ્લી જિલ્લામાં પણ ઠેર ઠેર જે સાબર ડેરીની અંદર જે ગઈકાલે ઘટના બની છે તેને લઈને પશુપાલકોની અંદર ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પશુપાલકો જુદી જુદી રીતે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખૂબ જ રોષ છે પશુપાલકોને મનની અંદર. ખાસ કરીને બાયડ, ધનસુરા, મોડાસા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેની અંદર પશુપાલકોની અંદર વિરોધ જોવા મળી રહ્યો છે. આજે પણ વહેલી સવારે તેનપુર, આકરુંદ, ખંભીસર સહિતના જે ગામો છે તે ગામોની દૂધની ડેરીઓ આગળ જે પશુપાલકો છે તેઓએ દૂધ ઢોળી અને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. ભાવ વધારો નહીં મળે ત્યાં સુધી દૂધ પણ નહીં ભરવાના જે પશુપાલકો છે તેઓનો વિરોધ યથાવત રહ્યો છે. ત્યારે જે સમગ્ર જે ઘટના બની છે તેને લઈને જે જિલ્લાભરના જે પશુપાલકો છે તેઓની અંદર એક રોષની લાગણી જોવા મળી રહી છે. જોઈ શકાય.
જી વિપુલ, જોડાવા બદલ આભાર આપનો.